સુરતના પાંડેસરા વિસ્તારમાં તેરે નામ રોડના જ્વેલરી શોપમાં ફિલ્મી ઢબે ઓગણીસ તોલા વજનના તેર પોઈન્ટ ત્રેવીસ લાખની કિંમતના સોનાના ઘરેણાની ચોરી થતાં ચકચાર મચી ગઈ હતી. તસ્કરોએ છત પર ચડી પતરા હટાવી, પીઓપી તોડી, બાકોરું પાડી, સળિયા વડે શોકેસનો કાચ તોડી પાંચ ટ્રેમાં મૂકેલા ઘરેણાં ઉપર ખેંચી ભાગી છૂટ્યા હતા. આ ગુનાનો ભેદ પોલીસે ઉકેલી કાઢ્યો છે.
પાંડેસરા પોલીસની ટીમે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે, તેમજ નવ પોઈન્ટ છેતાલીસ લાખના સોનું કબજે કરવામાં આવ્યું છે. આજે પોલીસે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કર્યું હતું, જે આરોપીઓ પોલીસ અને જ્વેલર્સના માલિકને પગે લાગતા અને કાન પકડી માફી માંગતા નજરે પડ્યા હતા. મળતી વિગતો મુજબ, પાંડેસરામાં પત્રકાર કોલોની ખાતે રહેતા રોહિત શ્યામકુમાર સોની પાંડેસરા તેરે નામ રોડ પર લક્ષ્મી જ્વેલર્સના નામે દુકાન ધરાવે છે. ગત તારીખ બાવીસમીએ સવારે દસ વાગે દુકાને પહોંચ્યા હતા, જ્યાં તાળું ખોલી દુકાનમાં પ્રવેશતા સામેની દિવાલમાં સોના ચાંદીના ઘરેણાં મૂકવા માટે લાકડા અને કાચના શોકેસનો કેસ તૂટેલો જોવા મળ્યો હતો, જેમાં મૂકેલી લાકડાની આઠ ટ્રેમાંથી એક ટ્રે યથાવત હતી, જ્યારે બાકીની સાત ટ્રેના દાગીના ગાયબ હતા. દુકાનની વચ્ચેના ભાગે લાકડાના કાઉન્ટર પર જોતા સીલિંગમાં ફિટ કરેલા પીઓપીની સીટો તૂટેલી હાલતમાં હતી. પીઓપીની ઉપર સેફટી માટે લોખંડના સળિયાથી બનાવેલી જાળી પણ દેખાતી ન હતી. પતરા પણ હટાવી દેવાયા હતા. તસ્કરોએ દુકાનની છત પર ચડી પતરા હટાવી કોઈક સાધનથી સીલિંગની પીઓપી તોડી નાખી હતી અને બાદમાં લોખંડના સળિયાની જાળીના ગેપમાંથી સળિયા વડે શોકેસના કાચ તોડી પાંચ ટ્રેના સોનાના દાગીના ઉપર ખેંચી ચોરી ગયા હતા. બે ટ્રે ઉપર લેવા જતા પડી ગયેલી જમીન પર દેખાઈ હતી. પાંચ ટ્રેમાં સોનાની વીંટીઓ, બુટ્ટીઓ, પેન્ડલો, ઝુમકા હતા. તસ્કરો એકસો નેવ્યાસી ગ્રામ વજનના તેર પોઈન્ટ બત્રીસ લાખની કિંમતના સોનાના ઘરેણાની ચોરી કરી રફુચક્કર થઈ ગયા હતા. સીસીટીવી કેમેરામાં ઘટના કેદ થઈ હતી. પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
એકવીસ તારીખના લેટ રાત અને બાવીસ તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે, તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ. આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીસ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી. અને આની જાણ થતાં જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કામ લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ ત્રણેયના નામ દીપુસિંહ, વિનીતસિંહ અને અરુણેન્દ્ર કુમાર છે. અને આનાથી પાસથી એકસો ઉન્નીસ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા નવ લાખ છિયાલીસ હજાર જેવી ગણાઈ શકાય, કબજા કરવામાં આવેલ છે અને આ ત્રણેયને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
Bureau report, L K Star News, Surat.